એક સ્કેમ થઈ ગયો છે જબરજસ્ત. એક આઠ નંબરનું નીકળ્યું અને એક સો નંબરનું નીકળ્યું. આ દુકાનમાંથી નવા હોય આવી કીધું. એ ગુડ મોર્નિંગ કે હારું એટલે વહેલા આવી ગયું તું તે બગાડ્યું તાણ
તારા પાસે તને બગાડ્યો તો
મોય બધું.
પેલી નેક બે જણા હાલ આ લુસો ને બુસો કમ્પ્લીટ કરી દો, નેક હોશ કરી દો હડો, અને પછી ગોઠો ગોઠો મને એક જણો પાણી વાળો હડો હડો ટાટે ટાટે બધું રવા દે.
ગુડ મોર્નિંગ કે ગુડ મોર્નિંગ ગાઈસ. આટલો બગાડેલો હું વહેલા તું મૂકીને જતી
હું હતું
બગાડે તો ભાઈ લાઈ સંડાસ કઈ નાખી તું.
એમ નહીં, પેલા ગુજરાત અરે
આ ઓય
એ થોડું બગડ્યું છે.
એટલે એટલે ગોદડું તપ્પા લઈ જા. આ મોસી બે
પેલું છે ને
મને નહીં ખબર
ઓય તેરે બગાડ્યું તું કરે.
બગાડી કશું નહીં, પણ આ અંદર ઊંઘતો તો રમતો તો એટલે લઈ જાય. ચલો ગાઈસ, તો આપણા છીએ પોથો કાઢવા માટે. જો આમાં તો બધો ઘાસચારો હતો ને, તો એ ઉપરથી ઓર્ડર આવ્યો છે હાઈકોર્ટમાંથી. કાલે બધે બધો બોથો કાઢવાનો, જેમ કે આમાં હવે બોથો હવે ગયડો થઈ ગયો એટલે હવે બધે બધો છે ને કાઢ નાખવા પડશે. એનો આમાં આવવાના છે ઘઉં. તો આવા એમના એમ રાખે ને કટર મારવાનું કહેતા હતા, પણ કટર મારીએ ને તો આ તો પાછું દેવા આવે ઘઉં અમુક. તો હવે ઉપરથી એવો ઓર્ડર છે કે કદિયાળીએ હરથી બધે બધા પોથો છે ને કાઢો ભાઈ. કેટલો છે જોવો ખાલી. આ બધે બધા પોથો છે ને હવે કાઢવો પડશે, આપણે ગોળવો પડશે. જેમ કે હવે કટર બટર વાગે એવી લાગતી નહીં. પેલા ઉપર લેવામાં છે કપા, એ તો ગોડી કાઢે. હવે આ પોથો ગોડવાનો થશે. હાલ તો હું એકલો આવ્યો, એક જગ્યાએ પોણી ચાલુ છે. જેટલો ગોડો એટલો ગોડે હાડો. તો ગાઈસ બોથો ગોડવાનું ચાલુ જ હતું અને પાછું આપણે તો જમીન વધારે ને એટલે સારું આવું ઓયથી ઓય ને ઓયથી ઓય, તો એ જગ્યાએ આપણે પોણી ચાલુ છે.
પેલી જે મઠ તોણે તો ને, જેને વ્લોગ જોયો એમને ખબર છે, મઠ તોણે ને એ દિવસ હવે આવી હતી આપણો તમાકુ. હવે એના અંદર છે ને પોણીની ગારવણી થાય, મતલબ ખાતર નાખી અને પોણી આપણે વાળ્યું પહેલું પોણી. બાકી હવે જો ગોથવાનું હતું ને તે એમાં તો હવે કોઈક પેલી કોઠી કોડી હતી ને એવી દાંતડી પડી હતી, નથી કોડી નાખશું, જેમ કે આડું કાઠું કોમ હોય રે કહ્યું. કોડવાનું તો બરાબર, ગોડીને પાછું વેણી લેવું પડશે, કારણ કે અંદર જો પાછું રહી જાય ને તો ઉધેવ આવશે ને ઉધેવ આવે એટલે પાછા ઘઉંનું તકલીફ, બધું નાખો કે દવા નાખો ના કરો, આવું કામકાજ છે. જમીન છે તો જમીન એ પ્રમાણે કોમ એ પ્રમાણે છે, હોયથી હોય નોયથી હોય, તાણા જ બધું પોકી વળે, બાકી પોકી ના વળે. હોય તો આડ્યું પોણી. તો હા, તો ઘણીવારનો ખેલ હોય એમ કે એમ પાયેલું હોય ને એટલે વાર ના થાય, કલાક દોઢ કલાક જેવું જશે, પછી કોકને વળાવવાનું તો વળી દઈશું, પછી નવરા, પછી વળી પાછું કોજ ના થોડું કોમ હશે. બપોરનું ખાવાનું તૈયાર થઈ ગયું, હું ખાવા બેસી ગયો.
આવી ગયો.
ખાવામાં છે અડદોની દાળ, થોડી તેજ કરી મૂળી જે અંદર નાખી દીધું,
હા, મૂળા કે લાયા
બાજરાના રોટલા એટલે પોચ કર્યા ને તે ઓછા પડ્યા.
પેલા તો ઓછા પડ્યા.
અત્યારે પાછી એક કોટર એમ કહો, અમે તો બધું મોડી મોડીને જ ખાવાનું છે.
ભૂખ લાગી ગઈ.
સમ લાવી તું.
કશું નહીં લાય, કશું નહીં લાવ.
ચાલો ગાઈસ, વડનગર આવ્યા છીએ. ઓને થોડું હંચાનું કામકાજ છે, સામાન ને બધું લેવા આવ્યા છીએ. અને બીજું એ થોડું કોમ છે ત્યાં આવ્યા છીએ લેવા વડનગર. ખરાબ બપોરે તો જે લઈએ બતાવીએ, પછી ઘેર જઈને. હાલ તો બતાવી નહીં, પછી ટાઈમ મળે એટલે. તો ભાઈ એરોનો સામાન આપણા તો કઈ કોમ નહીં, આપણે બહાર આવ્યા છીએ. આ બાજુ કાવમાં બપોરનો ટાઈમ હોય ને એટલે બધું ખાલી ખાલી. આ દુકાનમાંથી નવા હોય આવી લેવાના.
જોવો તો ખરો થોડો.
તો ગાઈસ, કોપડા લેવા આવ્યા છીએ તા.
કોની કિંમત? હા,
કોના અઢારસો ત્રીસ.
હમ અઢારસો ત્રીસ વાળો લેવા લઈ લેતા.
અઢારસો ત્રીસ. હમ લઈ આવો.
હા, તાર રેન્જના મોટું જોઈને આ રે આ રહ્યા.
તે એવો જ લેવાનો જ તને. આ તો જૂની ફેશન.
સિંગલ સિંગલ લેયર હશે.
હમ લઈ લે, તને ગમે.
અને સિંગલ છે. પકડો. ડબલ.
તો સતાન ગાઈસ,
આખું પેટ આટલું ભારી હે.
ડબલ બેડ વાળો. આ બધા સિંગલ ને ડબલ મિક્સમાં ઉતારો લીધો આપણે. કમ્પ્લીટ
હમ.
બસ. તો તો ગાઈસ, હવે નાસ્તો કરવા આપણે બેસી ગયા છીએ.
ગોટા ખાવા.
હમ હા, ખાલી પેકીટ પેકિંગ ખતરનાક છે કોબળાનું.
હમ.
ઘેર જઈને બતાવીએ ગાઈસ.
કપડો નખાય થશે અંદર. ચોલી બોલી માર બહાર પડી રહી મોઈ ગઈ જાય.
નાસ્તામાં તો આપણે કોઈ નહીં, પેલી દાબેલી મંગાવીએ બે. હવે બીએડ કરતા ને એટલે આટલા આવતા હોય નાસ્તો કરવા. યુવરાજમાં ચાઇનીઝ સ્પેશિયલ મંચુરિયન ખાવા આટલા આવતા. હા, યુવરાજમાં અરે
સમજ.
કોઈ જ આવતા, કારણ કે અમારી કોલેજ આજે કોમ્પ્લેક્સ એના પેલી બાજુ કોલેજ હતી.
પીઝા છે.
બધું હોય. ટાઈમ એવો છે એટલે બંધ છે બધું હાલ તો. ચાર વાગવા આવે એટલે બંધ જ હોય બધું. સહી વળી જઈશ ખાવા.
હવે બપોરે મેં તો ખાધું.
હા, બસ ખાઈને આવ્યા છે, કઈ ભૂખ તો નહીં લાગી, પણ ખવડાવે સારી એટલે ખાઈ લેવાની.
ચાલશે.
ખાઈ લેતા. મેં તો અમે દાળ ખાધેલી બપોરની. જો ખાને બીજું તો મેં હંતાળી આવ્યું હંતાળી.
એ તો અસર એવું છે.
તો કઈ યાર, કોબળો અમે લાયા તો છીએ, પણ કેટલામાં લાયા છીએ, તમને શું લાગે? કિંમત કોમેન્ટ કરજો. મને એવું લાગે છે કે વધારે આલી દીધા પૈસા. કેટલામાં લાયા હસ્યું? આ ટીકડી મારીશ પણ
ચપ્પલ કેટલાનો છે?
ચપ્પલના બપ્પલ બધો. આ ચપ્પલ કરો ખાલી કોમેન્ટ. મોંઘા મોંઘા તો ચપ્પલ લાયા છે. એટલો મોંઘો છે ને કે તમારે ઘર જવા આખું ઘર વેચાઈ જા એટલામાં તો મોંઘો ચંપલ છે.
ચાલો તને ના વાંચો જીતો ગાઈસ. કવર જોઈ લે, કવર એ આવી જક નહીં?
ઓછા લ્યા.
કવર ભલે હેવી.
કેટલા આલ્યા તો શું લાગે?
કેટલા આવે? સાચું સારું મસ્ત. હા, જો તાડું તારું.
એરો ઠરતો તો આપણે તો ગોદડું એ ચાલો,
મને ગોદડું ઓઢવાનું જ નહીં ગમતું.
પેલા છ
ગોદડું એ ચાલો.
મને ગોદડું ઓઢું ને તો જાણે કોકને દબાયું હોય ને એવું લાગે.
એટલો મસ્ત ઈનો હતો અઢારસો નો, એટલો મસ્ત જાડો હતો ને આટલો આમ.
પણ એટલો બધો જાડો ના હોય.
એટલું બધું આમ અગર હોય.
આવો જો.
એટલો બધો ભારે ધોઈએ નહીં હું તો.
ના, જો.
એક સ્કેમ થઈ ગયો છે જબરજસ્ત. મોઘો સંપલ લાયા હતા પચાસ રૂપિયાનો, પચાસ રૂપિયાનો. અને જો ખાલી એક આઠ નંબરનું નીકળ્યું અને એક સો નંબરનું નીકળ્યું. હવે આ રીતે બોધેલો હતો, પહેલાં સો સો હતો તે નેનો હતો તે મૂકું આઠ લાવા, તે એક ચપ્પલ જોઈ મેં આઠ નંબરનો, આ તો જોયું જ ના. તો હવે લોચો પડી ગયો. એક નેનું છે ને એક મોટું છે. અને આ તે બોધેલો હોય એટલે આપણે તો કઈ વધારે ચેક કરીએ, વધારે નહીં, પચાસ પચાસ રૂપિયાનો હશે, બે જોડ લાવ્યા હતા. પણ સારું ઘેર આવીને હવે પાછો લોચો પડે, હવે બદલાવો પડશે પાછો. સો ગાઈસ, શિયાળો એકદમ મસ્ત ઠંડી વાગતી હોય અને આખો દિવસ તડકો લાગે જ ના. મતલબ શિયાળો, ઉનાળો અને ચોમાસું કરતાં શિયાળો એ સારું જ, એમ કે ત્રણેય ઋતુ સારી જ છે, પણ એમ કે તડકાની વાત કરીએ તો ગરમીની વાત કરીએ એથી છુટકારો હોય અને કોઈ એની શાંતિથી અને કોબળો લઈને ઊંઘવાનું જ હોય. ગરમી તો ટેન્શન ના રહે, પણ એક જ પ્રોબ્લેમ છે શિયાળામાં તમારે છે આ બધું ફાટી જાય ને, સૌથી વધારે કંટાળામાં કંટાળો આવતો ને તો આ ફાટી જાય ને એ બધું. અને મારે તો આ પ્રોબ્લેમ આ જબરજસ્ત છે, કોટ હોય ને એ ફાટી જ જાય. જો તમારે હોય ને આવું તો કંઈક કોમેન્ટ કરજો. આ લાયા તો સી આ બધું એમ આ બોરોલીન ને બધું ખાસું એ બધું લગાવવાનું બધું પેલું રહ્યું. અને આ પ્રોબ્લેમ તો હોય જ.